નમસ્કાર દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું। Lokmanch કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે સેન્સ પ્રક્રિયાને લઈને। લોકસભાની ચૂંટણી હવે ખૂબ જ નજીક આવી રહી છે, ત્યારે તમામ પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવે છે। તમામ બેઠકો માટે અત્યારે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે આ સેન્સ પ્રક્રિયામાં કઈ બાબતોને મહત્વ આપવામાં આવે છે, કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે અને સેન્સ પ્રક્રિયા કરતી વખતે જે તે ઉમેદવારોની પસંદગી કરવામાં આવે છે તેમાં ખરેખર શું જોવામાં આવે છે? ઉમેદવારોની જ્ઞાતિ, ઉમેદવારોની કામગીરી કે પછી શું હોય છે એકચ્યુઅલમાં વિનેબિલિટી ક્રાઇટેરિયા? આ વિષય ઉપર આજે આપણે ખાસ કરીને વાત કરી રહ્યા છે અને અત્યારે જે તમામ બેઠકો છે તેના પર કયા નામોની ચર્ચા જોવા મળી રહી છે અને અંતે કયા નામો પર મોહર લાગશે તેના વિશે કરીશું વાત। જેની માટે મારી સાથે અહીંયા ખાસ કરીને જોડાઈ ગયા છે બીજેપીમાંથી અનિલભાઈ પટેલ, કોંગ્રેસમાંથી અશોક પંજાબી અને રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી। આપ સૌનું સ્વાગત છે, welcome to Lokmanch. શરૂ કરીએ સેન્સ પ્રક્રિયાથી. તો સૌથી પહેલા છે ને આજે સવાલ છે અનિલભાઈ આપને જ પૂછીશ, બીજેપીની વાત કરીએ કે ચલો માત્ર આપણે એકદમ સાધારણ રીતે સેન્સ પ્રક્રિયાની પરિભાષાને સમજવાનો પ્રયત્ન કરીએ તો અનિલભાઈ શું હોય છે સેન્સ પ્રક્રિયાનો અર્થ? આપણે સૌ જાણીએ છીએ, પણ એક છે ને કે અંદર બીજેપીની વાત કરીએ તો સેન્સ પ્રક્રિયામાં કઈ બાબતોને મહત્વ આપવામાં આવે છે?
બીજેપીની જો એ પદ્ધતિ છે, એ પદ્ધતિ પ્રમાણે દર વખતે એના ટાઈમ ટેબલના આધારે આ સેન્સ પ્રક્રિયા કરવામાં આવે છે, નંબર 1.
હમ હમ
નંબર 2, અમારા ત્યાં જ્યારે લોકસભાની ચૂંટણી હોય ત્યારે 4 સ્તરીય પ્રક્રિયા થાય છે.
હમ
એમાં સૌ પ્રથમ વખત જે તે જિલ્લા અને મહાનગરના જે પ્રમુખ કાર્યકર્તાઓ છે, તો કયા કાર્યકર્તાઓને સાંભળવા, તો જે ભારતીય જનતા પાર્ટીમાં વર્ષો વર્ષ કામ કરી રહ્યા છે, સંગઠનમાં ક્યાંક જવાબદારી છે, ક્યાંક ચૂંટાયેલા પણ છે, કુલ મળીને આ વખતે 13 થી 14 વિવિધ પ્રકારની શ્રેણી, કેટેગરીઝ જેને કહેવાય, એવા કાર્યકર્તાને સાંભળ્યા છે. એટલે લગભગ એક વિસ્તારમાં 100 થી 150 જેવા જુદા જુદા લોકસભા સીટની ત્યાંની પરિસ્થિતિ, ત્યાંની વ્યવસ્થા, ત્યાંની વ્યૂહરચના અને સાથે સાથે જે કેન્ડિડેટ પોતે ઈચ્છા વ્યક્ત કરે છે અથવા કોઈ વ્યક્તિ અન્ય કોઈની ભલામણ કરે છે, તો એની રાજકીય કામગીરી, એની સામાજિક કામગીરી અને વ્યક્તિગત રીતે એની છાપ જે હોય એ બધી જ વસ્તુનું એક પ્રકારનું આકલન થતું હોય છે.
હમ
અને આ આકલન થયા પછી જે નામો નીકળતા હોય એ નામોની ચર્ચા ત્યાંનું સ્થાનિક જેને કોર કમિટી અમે કહીએ, સંકલન કહીએ, જિલ્લા સંકલન કે મહાનગર સંકલન, ત્યાં પ્રમુખ અમારા કાર્યકર્તા હોય છે, જિલ્લાના પ્રમુખ, મહાનગરના પ્રમુખ, મહામંત્રીઓ, મંત્રી, પ્રભારી મંત્રીઓ, સિનિયર કાર્યકર્તાઓ, એમની વચ્ચે આ આવેલા બધા જ નામોની ચર્ચા થતી હોય છે.
જી તો અનિલભાઈ, કેમ ઘણી વખત એવા નામો આવી જાય છે કે જેનો વિરોધ જોવા મળે, કે જે પેરાસૂટ કેન્ડિડેટ હોય કે પછી જેમની કામગીરી ન કરી હોય કે જેઓ ન દેખાયા હોય, એવા નામો પણ શા માટે અચાનક જ થી સરપ્રાઇઝિંગલી મળતા હોય છે?
એમાંથી એ તમારો પ્રશ્ન વ્યાજબી છે.
હમ
એમાં મોટે ભાગે એવું થતું હોય કે જે નામો આવ્યા હોય એ નામો જે મતલબ કે જે નામ સિલેક્ટ થયા હોય એની અંગે મને કદાચ વ્યક્તિગત માહિતી ના હોય, તમે પણ ના જાણતા હો, પરંતુ એની સામાજિક કે સેવાકીય કે સંસ્થાકીય કામગીરી પણ ખૂબ સારી હોય, એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે એ વ્યક્તિ જોડાયેલી હોય અને રાષ્ટ્રવાદના કામમાં એણે પોતાનું જીવનનું યોગદાન આપ્યું હોય.
હમ હમ
આ પ્રકારની વ્યક્તિ કેટલાક લોકોના ધ્યાનમાં ન હોય.
હમ હમ
બીજું કે રાજનીતિ છે પિનલ, તો રાજનીતિમાં દરેક માણસો પોતપોતાની અપેક્ષાઓ લઈને આવતા હોય છે અને કામ કરતા હોય છે, અને એ અપેક્ષાઓના કારણે ઘણી વખત એવું બનતું હોય કે કેટલાક નામ જે સિલેક્ટ થયા હોય કોઈ ચોક્કસ નામ, તો એના પ્રત્યે થોડા લોકોને કદાચ પસંદ ના પસંદ વાળો વિષય હોઈ શકે, પરંતુ કુલ મળીને ભારતીય જનતા પાર્ટીમાં વ્યક્તિથી વિશેષ એ પાર્ટી સંગઠન છે.
જી. હમ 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 જી બિલકુલ.
એટલે અમારી ચૂંટણીઓ એ અમારા કમળના સિમ્બોલ પર લડાય છે. અને તમે કદાચ તમને ધ્યાન હશે કે બરાબર એક મહિના પહેલા ગુજરાતની 26 26 લોકસભા સીટના મધ્યસ્થ કાર્યાલય ચૂંટણીના એનું ઉદ્ઘાટન થયું આદરણીય નડ્ડાજીના હસ્તે, અને એક જ દિવસે એક જ ટાઈમે.
જી બિલકુલ. હમ જી જી.
તો ભારતીય જનતા પાર્ટીમાં કોઈ એક વ્યક્તિ કરતા સંગઠનનું મહત્વ છે, અને એ સંગઠનના મહત્વના કારણે કમળના નિશાનને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સ્વીકારે છે અને પ્રજા પણ સ્વીકારે છે.
હમ જી બિલકુલ. જી બિલકુલ. અશોકભાઈ, અહીંયા અનિલભાઈએ જે વાત કરી, ચોક્કસપણે અનિલભાઈએ પણ કહ્યું કે દરેક વ્યક્તિ રાજકારણમાં આવે ને પોતાની અપેક્ષાઓ લઈને આવે છે. અશોકભાઈ, ક્યાંક લાગે છે કે અપેક્ષાઓ તમે ક્યાંક કોંગ્રેસ પૂરી ના કરી શકતી હોય? આપની સેન્સ પ્રક્રિયા વિશે થોડું જાણવા માંગીશ અને એની સાથે જ અનિલભાઈને પણ કહેવા માંગીશ કે જનતાની અપેક્ષાનું પણ શું. પણ અશોકભાઈ, સેન્સ પ્રક્રિયા વિશે આપનું શું કહેવું છે?
સામાન્ય રીતે જે ચૂંટણીમાં પ્રક્રિયા રાજકીય પક્ષોની હોય છે, જે અત્યારે વાત કરી ડોક્ટર સાહેબે એ જ પ્રમાણે લગભગ હોય છે.
હમ
અને કોંગ્રેસ હોય કે બીજેપી હોય કે કોઈ બી નેશનલ પાર્ટી હોય, એ સેન્સ લેવા માટેની અનેક અનેક તબક્કાઓમાંથી ગુજરતા હોય છે.
હમ
અને કોંગ્રેસ તો જૂનામાં જૂનો રાજકીય પક્ષ છે, એટલે આઝાદી પહેલા પણ જે ધારાસભાઓની ચૂંટણી અંગ્રેજોના સમયમાં થતી હતી એ ચૂંટણી પણ કોંગ્રેસે લડી છે. અને એના પછી 1952 પહેલી ચૂંટણી થઈ આપણા લોકસભાની, અને પછી વિધાનસભાઓની આ બધી ચૂંટણી થઈ. એ કોંગ્રેસ સતત ચૂંટણીઓ લડતી આવી છે. એટલે એક પ્રકારની આપણે કહી શકીએ કે પરંપરા કહો કે એક પ્રકારની એક નીતિ મહેતા બની ગઈ છે કે ભાઈ ચૂંટણીમાં પસંદગી માટે શું શું કરવું અને કોને પસંદ કરવું.
હમ
હવે મને લાગે છે કે તમામ રાજકીય પક્ષો ફક્ત એક જ મુદ્દા ઉપર વધારે ધ્યાન આપી રહ્યા છે કે કોઈ પણ હોય પણ જે જીતી શકે એને આપવું.
હમ જી.
એટલે આમાં શું છે કે લોકશાહીમાં માથાની કિંમત હોય છે.
હમ
ઘણીવાર આપણે કહીએ છીએ કે ભાઈ સત્યને પણ સંખ્યાની જરૂરત હોય છે. જો સત્ય પાસે સંખ્યા ન હોય તો સત્ય અસત્યમાં બદલી જાય છે. એટલે બહુમતી હાસિલ કરવા માટે વિનિંગ કેન્ડિડેટ કોણ જીતી શકે છે? દાખલા તરીકે કે જ્યાં મુસ્લિમોની બહુમતી હોય ત્યાં મુસ્લિમ, જ્યાં હિન્દુની બહુમતી હોય હિન્દુ.
હમ
હવે કાસ્ટમાં જયારે પહોંચો તો ઓબીસી વધારે હોય ત્યાં ઓબીસી.
હા, એટલે જ્ઞાતિ આધારિત રાજકારણ તો આપણે બહુ પહેલેથી જોતા આવ્યા છે. હવે ભાજપ હોય કે કોંગ્રેસ, સ્વીકારવું પડશે.
ને એ જ રાજકારણ એટલે વિનેબિલિટી, એટલે જીતે એને ટિકિટ આપવી, એ બધા રાજકીય પક્ષોનું મૂળ મંત્ર થઈ ગયું છે. અમુક અપવાદો હોઈ શકે ઘણી જગ્યા ઉપર, એની અંદર જે જૂનો કાર્યકર્તા હોય, સમર્પિત કાર્યકર્તા હોય, લોકોમાં લોકપ્રિય કાર્યકર્તા હોય, ભલે એની નાતી જુદી હોય કે જુદો, એને ક્યારેક ક્યારેક અપવાદ રૂપે ટિકિટ મળી શકે છે.
હમ હમ
અને ઘણીવાર તો શું છે, સ્કાય લેબ થાય છે રાજકીય પક્ષોમાં, ઉપરથી અચાનક કોઈ પણ આવી જાય છે અને ટિકિટ લઈ જાય છે.
તો અશોકભાઈ, માનો છો ને આપ, કોંગ્રેસમાં પણ એવું થાય છે?
બિલકુલ બિલકુલ, દરેક રાજકીય પક્ષોની વાત કરું છું, પણ કોંગ્રેસની
એટલે જ કોંગ્રેસનો હાથ છોડી દેતા હોય છે કેટલાય કાર્યકર્તાઓ અને કેટલાય પીઢ નેતાઓ પણ.
બધા રાજકીય પક્ષોમાં છે આ. ટિકિટ ના આપો, તમે ભાજપમાં નથી આવા, અસંખ્ય કેસો બીજેપીમાં તમને મળી જશે. ટિકિટ નહીં મળી એટલે બીજા પક્ષોમાં ગયા કે અથવા રાજીનામું આપી દીધું અથવા ચૂપચાપ બેસી ગયા, કામ જ નથી કરવું પક્ષોને, અથવા તો ગ્રુપ બનાવીને હરાવવાની કોશિશ કરી.
હમ હમ
એક રાજકીય કલ્ચર, એક પોલિટિકલ કલ્ચર હવે એ વાત જૂની થઈ ગઈ. ચાલ ચરણ ને ચરિત્રની વાત હવે જૂની થઈ ગઈ. કોઈ પણ રીતે સાહેબ તમે જીતો, જે કરવું એ કરો, સામ દામ દંડ ભેદ, આ પ્રકારનું એક કલ્ચર ડેવલપ થઈ ગયું છે છેલ્લા 8-10 વર્ષોમાં.
હમ હમ
અને એ પ્રમાણે જે છે અત્યારે ચૂંટણીના તમે જો આ રાજ્યસભાની ચૂંટણીમાં ચારે ઓર ચીર હરણ કરવામાં આવ્યું લોકતંત્રનું. કોઈ પણ રીતે ખરીદો, આ કરો, તે કરો, આપણા ઉમેદવારને જીતાડો, એ રાજકારણ મેં એકદમ હીન અવસ્થાની અંદર પહોંચી ગયું છે. કોંગ્રેસની અંદર પણ અત્યારે જ હું તમને કહું કે લોકસભાના તમામ ઉમેદવારોને સેન્સ લઈ લેવામાં આવ્યું છે. જે લોકો જિલ્લાના તાલુકાના જે આગેવાનો હતા એમને કીધું છે તમે નામ આપો, એટલે આખા ગુજરાતમાં પછી તમામ તાલુકાઓની અંદર મિટિંગ થઈ ગઈ, અમારી ઇલેક્શન કમિટીની મિટિંગ એક થઈ ગઈ, પછી પાર્લામેન્ટરી બોર્ડ હોય છે, ચૂંટણી સમિતિ એક કે બેની પેનલ બનાવે છે. મોટા ભાગે ચૂંટણી સમિતિ એક જ નામ તૈયાર કરે છે, પણ બે નામ થઈ જાય તો પાર્લામેન્ટરી બોર્ડમાં એટલે દિલ્હી જાય છે. દિલ્હીની અંદર જે સેન્ટર CWC ના મેમ્બર હોય છે કોંગ્રેસ વર્કિંગ કમિટીના, એ અને સાથે સાથે ગુજરાતમાં વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના પ્રમુખ, એ લોકો સાથે ચર્ચા કરીને પછી ફાઇનલ કરવામાં આવે છે.
જી.
એટલે ઘણી પ્રોસેસમાંથી નીકળે છે, પણ મૂળભૂત રીતે તો વિનિંગ કેન્ડિડેટ હોય આ પ્રકારની લગભગ બધાની માનસિકતા હોય છે.
અને આ જ વિનિંગ ક્રાઇટેરિયામાં જનતાની અપેક્ષાઓ પર ક્યાંક ખરા નથી ઉતરતા એવું કહી શકાય છે રાજકીય પક્ષો. પ્રશાંતભાઈ, શું કહેશો? અશોકભાઈ થોડું સત્ય કહ્યું છે, કડવું છે પણ સત્ય છે.
એકચ્યુઅલ પ્રક્રિયા અનિલભાઈએ પણ સમજાવી છે. આપનું શું માનવું છે આ સેન્સ પ્રક્રિયાને લઈને?
સેન્સ પ્રક્રિયા એક પ્રક્રિયા છે, કાગળ ઉપર પ્રક્રિયાનો ભાગ છે.
હમ
આપણે બધા અહીંયા જ છે.
હમ
2 દિવસથી જે કવાયત બીજેપીની ચાલે છે, 26માંથી 50% કરતા વધારે સીટો ઉપર કાં તો ચહેરા બદલાઈ ગયા છે, પેનલમાંથી એક આમાંથી નામ નહીં હોય.
હમ
આખા ભારતમાં ભાજપના બે જ ઉમેદવારની ટિકિટ કન્ફર્મ છે, નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ.
હમ
બાકી બધાની એક ખબર છે કોને આપવાની છે, કોને નથી આપવાની.
જી બિલકુલ.
એટલે 26 26 આપણે લિસ્ટ લખી નાખો અત્યારે પેનલ સાથેનું નામ, અને ક્યાંક લેમિનેશન કરીને મઢાઈ રાખીએ, અને જ્યારે ટિકિટની ફાળવણી થશે એ દિવસે આપણે લેમિનેશનને બહાર કાઢીશું તો 50થી 70% કરતા વધારે ઉમેદવારો કોઈક એવા નવા ચહેરા હશે, સ્થાનિક જ હશે, નો ડાઉટ, પણ એ નક્કી કરે છે નરેન્દ્રભાઈને કે અમિતભાઈને ગમી ગયા હશે, એમણે નક્કી કરી લીધું હશે, એ લોકોના હશે.
હમ જી. હમ હમ
આ પ્રક્રિયા કરીને એ લોકોને એક માનસિક અને સંતોષ, આત્મસંતોષ આપવાનો પ્રયત્ન હોય છે કે ભાઈ અમે આટલા
તો પ્રશાંતભાઈ, એમાં ખોટું શું? જો દરેક વખતે કોઈ નવા વ્યક્તિને મોકો મળે અને એ સ્થાનિક હોય અને જનતાને પણ પસંદ આવે ત્યારબાદ, તો એમાં ખોટું શું હોઈ શકે?
ભાજપ જનતાને પૂછીને તો ઉમેદવાર, ભાજપ કે કોંગ્રેસ જનતાને પૂછીને તો ઉમેદવાર નક્કી કરતા નથી.
હમ
પાર્ટી પ્રોસેસ પ્રમાણે કરે છે. નવા આવે, સારા આવે, આપણને વાંધો છે જ નહીં.
હમ
હું તો કહું છું આ જે નામ છે એ પણ સારા જ નામ છે જે અત્યારે પેનલમાં ચાલે છે.
હમ હમ હમ
એ લોકોની બી ટિકિટ મળે તો એ લોકો પણ એક છેલ્લા કેટલાય વર્ષોથી, દાયકાઓથી ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ સાથે જોડાયેલા છે. પણ રાતોરાત જે આજે રાજીનામું આપે ને કાલ સવારે ટિકિટ, ગઈ વખતે જેમ બનાસકાંઠામાંથી પરથીભાઈ ભટોળ ભાજપે ટિકિટ ના આપી એટલે ત્યાંથી ઉતર્યા દાદરા અને કોંગ્રેસ કાર્યાલય ગયા એટલે કોંગ્રેસે ટિકિટ આપી દીધી.
હમ
એવા કેટલાય ઉદાહરણો છે. એ જે થઈ રહ્યું છે ને એ બધું ક્યાંક ને ક્યાંક જનતા સાથેનો વિશ્વાસઘાત કહી શકાય, કારણ કે ઓલરેડી ઘણા વ્યક્તિઓ જનતામાં કોઈ એક લેબલ લઈને ગયા છે, કોઈ એક નામ લઈને ગયા છે, કોઈ એક પાર્ટીને લઈને ગયા છે. પાર્ટી એમને ટિકિટ નથી આપતી અને એમને પાર્ટીથી અસંતોષ થાય છે અને માત્ર પોતાની ટિકિટ માટે પછી એ પક્ષ બદલે છે. એ પ્રક્રિયા ખોટી છે. એ પ્રક્રિયાને આ લોકો અત્યારે જો આ પ્રક્રિયામાં ગણતા હોય તો સારું કહેવાય કે ભાઈ અમારે તો અમારામાંથી જ લેવાના છે, જે 5 વર્ષથી ગ્રાઉન્ડ ઉપર છે એમને જ લેવાના છે, એમને જ ટિકિટ આપવાની છે.
હમ
પછી તમે બહારથી આવેલા તમારી ગરજ પૂરી કરવા વાળા કે ભાઈ એણે રાજ્યસભાની ટિકિટમાં આપણને 5 ધારાસભ્યો તોડી આપ્યા છે એટલે આમને આપવી પડે, આમણે કોંગ્રેસમાંથી થોડુંક તોડા કર્યું છે કે કોંગ્રેસ વાળા એવું કે ભાઈ આમને પાર્ટી ફંડ સારું એવું આપ્યું છે અત્યારની ખસ્તા પરિસ્થિતિમાં અને ટિકિટ, કારણ કે ત્યાં તો વેચાય છે અને વેચાય છે, બે વસ્તુ છે બંને બાજુ. એટલે આ ઠીક છે, ફોર્માલિટી સારી છે.
હમ
એક વસ્તુ છે, સેન્સ પ્રક્રિયા થાય તો એટલીસ્ટ ચહેરા ખબર પડે, ચહેરાના આધારે એમની શક્તિ ખબર પડે, એ લોકોનું યોગદાન પાર્ટી માટેનું અને વિસ્તાર માટેનું ખબર પડે.
હમ
તમે પાર્ટી માટેનો ચહેરો જુઓ છો તો એનો વિસ્તાર માટેનો બી ચહેરો જુઓ ને કે એમણે વિસ્તારમાં કેટલા કામ કર્યા છે, કેટલી રજૂઆતો કરી છે, વિસ્તારના કયા સળગતા પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો છે. નો ડાઉટ પાર્ટી પ્રોટોકોલ અને પાર્ટીના વફાદાર સૈનિક એક ક્રાઇટેરિયા હોય જ, પણ એ સિવાય જનતા એને કેટલું ઓળખે છે. તમે સર્વે કરો જ છો તો સર્વે જનતા પાસેથી થોડો ઘણો કરાવડાવો ને કે ભાઈ કયા વ્યક્તિ તમારી વચ્ચે આવીને ઉભા રહ્યા છે, તમને ચોમાસાના પાણીમાં તકલીફ પડી છે ત્યારે કોણ તમારી વચ્ચે આવીને ઉભો રહ્યો છે, કોરોના વખતે કોણ ઓક્સિજનના બાટલા કે હોસ્પિટલ માટે મદદ કરી છે તમને, કોરોના વખતે રેમડેસિવિરના બ્લેકમાં વેચાતા ઇન્જેક્શનમાં કોણ પડખે ઊભું રહ્યું છે.
જી અનિલભાઈ, જી જી અનિલભાઈ, કદાચ પ્રશ્નને આપ સાંભળી રહ્યા હશો.
આ બધી ક્યાંક જનપ્રતિનિધિ કહેવાય, જે જનતાની વચ્ચે રહ્યો છે, કામ કરી રહ્યો છે.
જી
તો આ બધું ઓવરઓલ જો સમીકરણ આજે આટલું બધું થયું તો કોંગ્રેસના કયા વ્યક્તિઓ, કોંગ્રેસમાં તો તમને ખબર સાવ નવા ચહેરા, સાવ નવા નામ, અડધી રાતે મેન્ડેટ બદલાઈ જાય તો, અને ખાલી ટિકિટ લેવા માટે અને ચૂંટણી લડવા માટે આવતા ઉમેદવારો હોય છે કોંગ્રેસના. 14 અને 19માં હારેલા 52 ઉમેદવારો અત્યારે તમને એ કઈ નામ બી ખબર નહીં હોય પિનલ, ઇવન મને નથી ખબર એમ કે એ કયા 52 હતા. મારે બી યાદ કરવું પડે કે અમદાવાદ પૂર્વ કોણ લડ્યું હતું, અમદાવાદ પશ્ચિમ કોણ લડ્યું હતું, બનાસકાંઠા કોણ લડ્યું હતું.
એક્ઝેક્ટલી. જી જી જી
તો જનતાની વચ્ચે ક્યાં છે એમ.
જી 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 બિલકુલ, બંને પક્ષો જોવા મળતું હોય છે. અનિલભાઈ, આપે જે સેન્સ પ્રક્રિયાની રીત સમજાવીને એમાં ક્યાંક આ એક ઉમેરો પણ થવો જોઈએ. આપને નથી લાગતું કે જનતાની સેન્સ પણ લેવાવી જોઈએ? લેવાય છે ખરા. અને એની સાથે અત્યારે એક મોટો પ્રશ્ન એ પણ છે કે ભાઈ કોંગ્રેસમાંથી તો કેટલાય ઉમેદવારો, કેટલાય કાર્યકર્તાઓ ભાજપમાં આવ્યા છે. અઢળક ભાજપમાં ભરતી મેળો હંમેશા જોવા મળતો હોય છે ને ત્યારે હવે કોકને તો ટિકિટ આપવી જ પડશે, એ આપવાની જ છે. ત્યારે કેટલા સવાલો ઉભા થાય છે. ત્યારે એ વાત ક્યાં જાય છે કે જે તમારી પાર્ટીના હોય, જે કાર્યકર્તાઓ હોય, વર્ષોથી પાર્ટીની સાથે હોય, એ લોકોની સાથે ત્યારે અન્યાય થતો હોય છે. જી
પિનલ, એક સાથે ચાર જુદા જુદા પ્રશ્નો આયા.
જી
એક જનતાની અપેક્ષા, બીજું જનતાને પૂછીને ઉમેદવાર નક્કી કરવો, ત્રીજું પ્રશાંતભાઈએ એમના મનમાં એક જનતાના સેવકની પાસેની અપેક્ષાઓ શું છે, કોવિડમાં આમ કરેલું હોય, વરસાદના પાણી ભરાયેલા હોય ત્યારે એનું વાહન જાય કે ના જાય, એને અંદર 6 ફૂટ પાણીમાં ઉભા રહી જવાનું, આ બધી જે અપેક્ષા છે એક વિશ્લેષકની, એ એમણે વ્યક્ત કરી.
હમ હમ હમ
અને ચોથો મુદ્દો તમે કીધો કે જે પક્ષ બદલીને જે આવે છે તો એમાં જૂના કાર્યકર્તાનું શું?
જી બિલકુલ. જી બિલકુલ.
મને લાગે છે કે જનતાની અપેક્ષા શું છે એનું આકલન ભારતીય જનતા પાર્ટી હંમેશા કરતું આવ્યું છે, હર હંમેશ.
હમ હમ
અને એના જ કારણે એ હર હંમેશ જનતાની અપેક્ષા પૂર્ણ કરે એ પ્રકારના કેન્ડિડેટનું ચયન કરતી હોય છે. ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા જે બૂથમાં પણ કામ કરે છે, જેને ટિકિટ મળી છે કે નથી મળી, જેની પાસે સંગઠનનો હોદ્દો છે કે નથી, એ જનતાની અપેક્ષા પૂર્ણ કરવા માટે, પછી એ કોવિડ હોય, વરસાદ હોય કે કોઈ મહામારી હોય કે દુકાળ પડ્યો હોય કે ભૂકંપ થયો હોય, મેં પોતે નજરે લોકોને કામ કરતા મારી સાથે જોયેલા છે. તો જનતાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ જોડાયો છે. અને મેં અગાઉ પણ કીધું કે જે કેન્ડિડેટો સ્પર્ધામાં હોય છે ભાજપમાં, એમાં એનું સામાજિક બેકગ્રાઉન્ડ, એનું સેવાકીય બેકગ્રાઉન્ડ અને એનું રાજકીય બેકગ્રાઉન્ડ, આ બધી જ વસ્તુનું આકલન થતું હોય છે. એટલે જનતાની અપેક્ષા પૂર્ણ ન થતી હોય તો કોઈ પણ પોલિટિકલ પાર્ટીનો કેન્ડિડેટ જીતી ના શકે, આ બહુ સ્પષ્ટ વસ્તુ છે. બીજું કીધું કે જનતાને તો પૂછતા જ નથી.
હમ પણ અનિલભાઈ, બીજેપી માટે તો આપે પણ સાંભળ્યું હશે, એવું જ કહેવાય છે કે કોઈને પણ ઉભા કરી દો, અત્યારે વડાપ્રધાન મોદીના નામ પર એ જીતીને જ આવે છે.
મારા મિત્ર
હા, વાત કદાચ આપે પણ સાંભળી.
પિનલ, નહીં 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 પિનલ, વડાપ્રધાન મોદીનું નામ એટલે શું? એક પરિશ્રમ છે 24/7, એક વિઝન છે દેશને આગળ લઈ જવાનું, કે ગુજરાતમાં હતા તો ગુજરાતને આગળ લઈ જવાનું વિઝન છે, એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્રનું વિઝન છે.
જી જી
જે રીતે એમનું કમિટમેન્ટ રાષ્ટ્રવાદ માટે છે, ભારતની વિરાસત, આ તો આપણી ચર્ચાનો વિષય બદલાઈ જશે, પરંતુ વડાપ્રધાન મોદીનું જે વ્યક્તિત્વ છે એ વ્યક્તિત્વની પાછળ અનેક વર્ષોનો પરિશ્રમ છે અને તપસ્યા છે. પણ જે પ્રશાંતભાઈએ જે કીધું પિનલ, કે જનતાને તો પૂછતા જ નથી, કદાચ એમને ખ્યાલ નથી કે જનતાના કેન્ડિડેટ માટેનો નમો એપ પર સર્વે કેટલાય સમયથી ચાલી રહ્યો છે.
જી બિલકુલ, પણ જી હમ
ચાલુ ધારાસભ્ય, સંસદ સભ્યથી માંડીને અન્ય કોણ હોઈ શકે, આ બધી જ બાબતના સર્વે ચાલે જ છે.
હમ
અને ભારતીય જનતા પાર્ટી જનતાની સરકાર છે, એટલે જનતાને પૂછીને જ કરી રહી છે.
હમ હમ
અને કેવું છે કે જે સેવાકીય અપેક્ષાઓની, કાર્યક્રમોની અપેક્ષા માન્ય રાજકીય વિશ્લેષક, સિનિયર રાજકીય વિશ્લેષક માંગી રહ્યા છે, કદાચ એમના ધ્યાનમાં ન આવ્યું હોય, પરંતુ અનેક વખતે અનેક લોકો કામ કરે છે.
હમ હમ
અમારા ત્યાં સેવા સમર્પણ અને સેવા એ જ સાધન, સત્તા એ સેવા માટે છે, આ પ્રકારના કામો થાય છે. અને એમને કદાચ જો એ બુકલેટ જોઈતી હોય, કદાચ ઓનલાઈન પણ હશે વેબસાઇટ પર, તો આખું કોવિડથી દરમિયાન અને કોવિડ પછી પણ શું કામગીરી ભાજપના જુદા જુદા કાર્યકર્તા અને ચૂંટાયેલા લોકોએ કરી એ બધું અવેલેબલ જ છે.
જી
ત્યારે છેલ્લો પ્રશ્ન, આપે કીધું કે જે કોંગ્રેસમાંથી આવેલા, કોઈ પણ પક્ષમાંથી આવેલા, અમારા ત્યાં દૂધમાં સાકર ભરે એમ બધા ભળી જતા હોય છે.
જી
અને જે કાર્યકર્તા આ રાજકીય પ્રવાહમાં સતત પરિશ્રમ કરતો હોય છે અને વિચારધારા અમારી પકડીને ચાલતો હોય છે, એ ચાલવાની તૈયારી જેની સૌથી મોટી પાર્ટી છે.
હમ જી હમ
અને ધીમે ધીમે હજુ પણ એ મોટી પાર્ટી થઈ રહી છે. અનેક લોકો, એવું નહીં કોંગ્રેસના, અનેક લોકો સામાજિક જીવનમાં કામ કરતા લોકો ભાજપમાં જોડાય છે.
હમ હમ
અનેક લોકો સેવાકીય જે સંસ્થાઓમાં ચૂંટણીઓ લડતા લોકો છે એ પણ જોડાય છે. તો બહુ જ લોકોનો સમૂહ ભાજપમાં કામ કરે છે અને એ જે કામ કરતા કરતા આગળ વધે છે અને પ્રજામાં જેની જરૂરિયાત છે એવા લોકોને આમાં ટિકિટ મળતી હોય છે.
જી બિલકુલ, પણ ક્યાંક ને ક્યાંક એવા જે નવા લોકો તો આવતા હોય છે ભાજપમાં જોડાવાની અત્યારે બધાની ઈચ્છા ખરી, એ આપણને જોઈ રહ્યા છીએ અહીંયા, પણ એમાં જૂના લોકો સાથે અન્યાય થતો હોય છે એવું પણ જોવા મળે છે. આપણી સાથે વાત કરીશ અશોકભાઈ, હવે વાત કોંગ્રેસની હોય ત્યારે અહીંયા અત્યારે આ સેન્સ પ્રક્રિયા, ચૂંટણીની તૈયારી કોંગ્રેસ કેવી રીતે કરી રહી છે? અહીંયા કોંગ્રેસમાં તો એક પછી એક નેતાઓ ભાજપમાં જોડાવામાં લાગે છે. દરેક વખતે આ બહુ જ સામાન્ય પ્રશ્ન આપની માટે ઉભો થતો જ હોય છે, તૈયારી કરો કે તમારા નેતાઓને સાચવો?
નહીં, એમાં હું આપને કહું કે જેને જાય એને તમે રોકી શકતા નથી. આ તમે જાણો છો કે ચારે બાજુથી લાલચ પ્રલોભનના લાલચ લાલચ
પણ કેમ નથી રોકી શકતા? પ્રશ્ન જે છે કેમ નથી રોકી શકતી? બહુ મોટો પ્રશ્ન અને બહુ જ સામાન્ય પ્રશ્ન બની ગયો છે આપ લોકોની માટે.
એ ઠીક છે, આ લાલચ પ્રલોભન સત્તાધારી પક્ષ. એક જમાનામાં ઇન્દિરા ગાંધી જયારે અમારા પ્રમુખ હતા એ પરિસ્થિતિ હતી જે આજે છે.
હમ
એટલે એમાં કોઈ બહુ નવી વાત નથી. કોંગ્રેસ પોતાની રીતે આખી તૈયારીઓ એને ચૂંટણીની કરી લીધી છે અને ચૂંટણી પ્રમાણે એને કામકાજ આગળ વધાર્યું છે.
હમ
તે રાહુલ ગાંધીની જે છે યાત્રા, ન્યાય યાત્રા ગુજરાતમાંથી પસાર થશે એની પૂરી તૈયારી જે છે એ કોંગ્રેસ તરફથી થઈ ચૂકી છે. હું એટલું જ વાત કહેવા માંગુ છું, જે મેં શરૂઆતમાં વાત કરી કે કોઈ પણ રીતે બહુમતી મળે અને સરકાર બને અને સરકાર પછી લાંબા ગાળા સુધી ટકી શકે એ જ મૂળ મંત્ર છે પક્ષોનો.
હમ હમ હમ
આ ચૂંટણીનો આ જ મૂળ મંત્ર છે. બીજી બધી વાતો જે છે સૈદ્ધાંતિક છે અને આદર્શવાદી વાતો છે.
જી
હું ડોક્ટર સાહેબને એક વાત કહીને મારી વાત પૂરી કરું છું કે જેમ કીધું કે જૂના લોકોને મહત્વ આપવામાં આવે છે, એમને અવગણના કરવામાં નથી આવતી.
જી
હું એક જ વાત છે કે આ બાવલિયા જે હતા આપણા અહીંયાના જસદણના હતા, કુંવરજી બાવલિયા, એ કોંગ્રેસમાં હતા અને એકને એકવાર એમ કીધેલું કે કોઈ દિવસ મારી ઉંગળીથી હું નરેન્દ્ર મોદીને વોટ આપું નહીં, ઉંગળી કપાવી નાખીશ પણ એને વોટ નહીં આપું.
હમ જી હમ
હવે એમને એક જ કલાકમાં કેબિનેટનો મિનિસ્ટર બનાવી દીધું જયારે ભાજપમાં ગયા, અને પછી એ પછી ચૂંટણીમાં એને ટિકિટ આપી.
જી જી હમ
હવે એ જ વિસ્તારના જસદણના જૂના હજારો જે કાર્યકર્તાઓ ભાજપના હતા, એ તો એક દાખલો છે, એવા ઘણા દાખલા છે.
પણ અશોકભાઈ, આપણે હમણાં તો વાત કરી કે ઇન the end તો વિનેબિલિટી ક્રાઇટેરિયા જોવામાં આવે છે, તો ત્યાં જો વિન થવું હોય તો એમને જ ટિકિટ આપવી પડે એ જરૂરી હતું અશોકભાઈ.
તો એ જ હું કહું છું ને કે બીજી વસ્તુઓ જે છે તમે કહી રહ્યા છો આદર્શવાદી વાતો છે.
હમ હમ
વિનેબિલિટી, જીતવાની શક્તિ જેમાં હોય, કાળો ચોર હોય તો પણ એને આપવી, બદનામ હોય તો પણ એને આપવી, પણ એ જીતી શકે, જાતિગત આધાર હોય.
હમ તો પણ આપણે અશોકભાઈ આ વાત પર શું કહેવું છે આપનું?
એ
જી અનિલભાઈ, અશોકભાઈની વાત કદાચ આપ સાંભળી હશે.
મને પૂછ્યું પિનલબેન? હા હા પિનલબેન, હા,
વિનેબિલિટી ક્રાઇટેરિયા પર સવાલ.
ચોક્કસ. જો ચૂંટણીની રાજનીતિમાં વિનેબિલિટી ક્રાઇટેરિયા એ પ્રાઇમરી વસ્તુ છે અને સ્વાભાવિક છે કે દરેક ચૂંટણી જીતવા માટે દરેક પોલિટિકલ પાર્ટી પ્રયત્ન કરતી હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે ઉમેદવારો નક્કી કરે છે એમાં તમે જોજો કે લોકસભાના 26,
હમ હમ પણ આપ એ તો માનો કે આ વિનેબિલિટી ક્રાઇટેરિયાને જોવા માટે આદર્શવાદી ઘણી બધી વાતોને નેવે મૂકવી જ પડતી હોય છે રાજકારણમાં.
જી ના, જી ના, ના ના, હું એ જ મુદ્દા પર આવું છું કે વિનેબિલિટી એટલે જીતવા માટે કોઈ બુટલેગરને બોલાવીને ટિકિટ આપી દીધી હોય, કોઈ ટેરરિસ્ટને ટિકિટ આપી દીધી હોય, એવું તો ક્યારે બનતું નથી ભાજપમાં.
હમ
પરંતુ જીતવા માટેના જે અનેક 4-5 કેન્ડિડેટો હોય એમાં સૌથી સારી રીતે જીતી શકે અને સામાજિક સેવાકીય કામ કરી શકે અને ભાજપની વિચારધારાના આગળ લઈ જઈ શકે.
હમ હમ હમ
તમે આ 26 26 કેન્ડિડેટનો જે અમારો મુખ્ય બનશે એ તમે જોજો, ગઈ વખતે પણ અનેક મહિલાઓ અને જુદા જુદા સમાજ જ્ઞાતિના લોકોને મહત્વ આપવામાં આવ્યું હતું, સિલેક્ટ કરવામાં આવ્યા હતા.
તો
કુલ મળીને એક ગુલદસ્તો બને છે, જેમાં સોશિયલ એન્જિનિયરિંગથી માંડીને જેમાં સોશિયલ એન્જિનિયરિંગથી માંડીને એક આવનારા સમયમાં સામાજિક સશક્તિકરણ થાય, આ પ્રકારના જુદા જુદા જ્ઞાતિ, જાતિ, સમાજ, પ્રોફેશનલ્સ, જુદી જુદી શ્રેણી, ક્યાંક ડોક્ટર હોય, એડવોકેટ હોય, ક્યાંક કોઈ ખેડૂત હોય, કોઈ સામાજિક સેવક હોય, કોઈ સાયન્ટિસ્ટ હોય, આ પ્રકારનો એક ગુલદસ્તો બનતો હોય છે.
હું બે દાખલો આપું છું ડોક્ટર સાહેબ. આ બિહારમાં નીતિશ કુમાર,
આપણને કદાચ કોઈ અપવાદરૂપ ક્યાંક ક્યાંક પિનલ એવા કોઈક દાખલા જોવા મળી શકે, હું ના નથી પાડતો, પરંતુ બાય એન્ડ લાર્જ જે political party Bharatiya Janata Party છે એ રાષ્ટ્રવાદ અને સાંસ્કૃતિક વિરાસત આના સંદર્ભમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કેન્ડિડેટ સિલેક્શનમાં કરતી નથી.
જી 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 અશોકભાઈ, જી જી જી
મેડમ, બસ હું એક જ વાત કહેવા માંગુ છું. ડોક્ટર સાહેબની વાત મેં સાંભળી. હવે તમે બે દાખલાઓ છે, જેમ બિહારમાં નીતિશ કુમારને ગલે લગાડી લીધું, આના પાછળ કયો રાષ્ટ્રવાદ છે ને કઈ નીતિ છે? બીજું તમે મહારાષ્ટ્રમાં તમે જો ઇન્દોરની અંદર
નીતિશ કુમાર પર અશોકભાઈ કરપ્શનનો એક
અરે અશોકભાઈ, અશોકભાઈ, આપનો સવાલ જે છે ને, સાંભળો સાંભળો અશોકભાઈ,
વડાપ્રધાન જે છે, વડાપ્રધાન ત્યાં અજીત પવારને એમ કહે છે કે 80,000 કરોડનો ગોટાળો કર્યો છે, અમે જેલમાં નાખી દઈશું.
અશોકભાઈ,
એના 2 દિવસ પછી એને ઉપમુખ્યમંત્રી મહારાષ્ટ્રના બનાવી દીધા.
એમનો જવાબ તો હું અનિલભાઈ પાસેથી લઉં છું, પણ આપ જે વાત કરી રહ્યા છો ને એમાં આમ આદમી પાર્ટી સાથેનું આપનું ગઠબંધન એ શું કહેશે? એના પરથી શું માનીએ આપણે? તમે તો એને બી પાર્ટી કહેતા હતા આમ આદમી.
નહીં, આ તો સીધા છે ને, આમાં ભાજપ વિરોધી મતોમાં વહેંચણી ના થાય.
જી અશોકભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. હલો, જી અશોકભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. ઓકે અનિલભાઈ, અશોકભાઈનો અવાજ નથી આવી રહ્યો, પણ ઘણા સવાલો એમને આપની માટે પણ ઉભા કર્યા છે. જેમની સાથે પહેલા દુશ્મનાવટ હોય અને જેમણે પોતે કહ્યું હોય, કદાચ મોદીજી પર આક્ષેપો કર્યા હોય, બીજેપી પર આક્ષેપો કર્યા હોય, છતાં પણ એમને ગળે લગાવવું આ રાજકારણ કરવું પડતું હોય છે. અનિલભાઈ,
નહીં, જો આમાં બિહારને એમણે ઉદાહરણ આપ્યું અને તમે એમને આમ આદમી પાર્ટી સાથેનો પ્રશ્ન પૂછ્યો, જે આમ આદમી પાર્ટીની કોંગ્રેસ વિરોધમાં થયો છે, જે આમ આદમી પાર્ટી કદાચ વિશ્વની સૌથી મોટી ભ્રષ્ટાચારી પાર્ટી છે.
આ તો વાત એ થઈ ને કે એ લોકો કરે ને આપણે પણ કરીએ. વાત એ નથી કે આપણે શું કામ કરવું પડે છે. આપણે કેમ કે સામે આપણે કરતા હોઈએ ત્યાં સત્તા માટે એમની સાથે કેમ બેસવું પડે છે?
જી, તમે પિનલ, આ ચોક્કસ પિનલ દાખલા તરીકે નીતિશ કુમાર દાખલો આપ્યો. મને તમે કહો, નીતિશ કુમારની સામે ભ્રષ્ટાચારનો એક પણ આક્ષેપ થયેલો છે? કોંગ્રેસે કરેલો છે? ભારતીય જનતા પાર્ટીએ કરેલો છે? નીતિશ કુમાર એને લાલુ પ્રસાદની પાર્ટી જોડે જે રીતે ત્યાં આખા બિહારમાં ફરી એક ગુંડારાજ ચાલુ થયું અને ભ્રષ્ટાચારની રાજ ચાલુ થયું, એટલા માટે નીતિશ કુમાર પોતે છોડીને આવ્યા છે.
જી જી ઓકે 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 ભાજપ હંમેશા આવકારતી હોય છે જો કોઈ આવવા માંગતું હોય તો.
નીતિશ કુમાર પોતે છોડીને આવ્યા છે.
એવા કોઈ આક્ષેપો કે એવું કહી શકાય કે જે તે વ્યક્તિ હોય જે ભાજપ હંમેશા કહેતું હોય કે રાષ્ટ્રવાદ માટે કે પછી દેશ માટે કામ કરવા માટે ભાજપ આવકારતી હોય છે, પણ કોંગ્રેસનો પણ એક પ્રશ્ન છે કે શા માટે એવા નેતાઓને ન સાચવી શકે? ત્યારે સમય અહીંયા સમયનો થોડો અભાવ છે એટલે ચર્ચાને અહીંયા
નાનો પ્રશ્ન છે કોંગ્રેસને કે અજીત પવાર જોડે જયારે લાયઝન હતું મહારાષ્ટ્રમાં, ત્યારે કોંગ્રેસ એમને ભ્રષ્ટાચારી માનતી હતી?
જી જી, એવા તો ઘણા પ્રશ્નો હશે અનિલજી, અને એવા ઘણા બંને પક્ષો સવાલ જ આજે વિષય જે હતો કે આપણે આજે સેન્સ પ્રક્રિયા કરીએ છીએ કે આપણે જે પણ રાજકારણમાં શામ દામ દંડ ભેદ જોતા હોઈએ છીએ એ અત્યારે આપણને ચોક્કસપણે ચૂંટણી પહેલા જોવા મળશે.
તો એટલે એમાં બેઝિકલી આક્ષેપ.
સમય અહીંયા સમાપ્ત થાય છે, ચર્ચાને સમાપ્ત કરવી પડશે. અશોકભાઈ, અનિલભાઈ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ધન્યવાદ. અત્યારે Lokmanch કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.